આજે આપણે ઠંડીમાં ખાવાની મજા આવે તેવા બાજરી મેથીના મુઠિયા બનાવીશું. તો એના માટે 1.5 કપ મેથી અને અડધા કપ ઝીણી સુધારેલી કોથમીરને એક બાઉલમાં લઈ અને 3થી 4 વખત પાણીથી ધોઈ લઈશું અને ત્યારબાદ તેને એક મોટી કાથરોટમાં લઈ લઈએ. અને હવે આની અંદર બીજા શાકભાજી એડ કરીશું, જેમાં અહીં મેં અડધી દૂધી અને 2 ગાજર ખમણીને લઈ લીધા છે. સાથે 2 ચમચી જેટલું ઝીણું સુધારેલું લીલું લસણ, 1 મોટી ચમચી આદુ મરચાંની પેસ્ટ, 1 નાની ચમચી અજમાને ક્રશ કરીને નાખી દઈશું. સાથે 1 ચમચી કાળા મરીનો પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર, 5 ચમચી હિંગ, 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી લાલ મરચું અને ખાટો મીઠો ટેસ્ટ દેવા માટે 2 ચમચી દળેલી ખાંડ, 1 ચમચી દહીં અને 5 ચમચી સોડા નાખી દઈશું. સાથે અડધા લીંબુનો રસ નીચોવી અને આ બધાને બરાબર મિક્સ કરી લઈશું. શાકભાજીનું પાણી છૂટું પડશે એમાંથી જ આપણો લોટ બંધાઈ જશે. તો અહીં મેં 1 કપ જેટલો બાજરાનો લોટ, અડધો કપ ઘઉંનો કરકરો લોટ એટલે કે ભાખરીનો લોટ અને 5 કપ ચણાનો લોટ લીધો છે. આ બધાને બરાબર મિક્સ કરી લઈશું અને મુઠિયાને એકદમ સરસ ટેક્સચર દેવા માટે અહીં અડધા કપ પૌવાને મેં પાણીમાં 10 મિનિટ પહેલાં પલાળી દીધા હતા, તેને આની અંદર નાખી દઈશું અને આ બધાને ચોળીને બરાબર મિક્સ કરી લઈશું. આની અંદર પાણી નાખ્યા વગર જ આનો લોટ બંધાઈ જશે. તો આ રીતનો મુઠિયાનો લોટ હોવો જોઈએ. હવે હાથને તેલથી ગ્રીસ કરી અને આના આપણે મુઠિયા વાળી લઈશું. મુઠિયા નાના કે મોટા થાય એ ચાલશે, પણ એની થિકનેસ એટલે કે જાડાઈ એકસરખી હોવી જોઈએ, જેથી એનો કુકિંગ સમય એકસરખો લાગે. તો બધા જ મુઠિયાને આવી રીતના વાળી અને આપણે સ્ટીમ કરવા માટે મૂકી દઈએ. આને આપણે 20 મિનિટ માટે સ્ટીમ કરીશું. 20 મિનિટ પછી આપણા મુઠિયા સરસ ચડી ગયા છે, તો આને નીચે લઈને ઠંડા થવા દઈશું. ઠંડા થયા પછી આપણે આને આવી રીતના કટ કરી લઈશું. તમે જોઈ શકો છો કે મુઠિયા એકદમ સરસ પોચા અને જાળીદાર બન્યા છે અને ખાવામાં એટલા જ સરસ ટેસ્ટી લાગે છે. તો હવે મુઠિયાનો વઘાર કરવા માટે એક કડાઈમાં 2 મોટી ચમચી જેટલું તેલ લઈ લઈશું. તેલને આપણે આવી રીતના સાઈડથી રેડીશું. હવે આની અંદર અડધી ચમચી રાઈ, 1 ચમચી સફેદ તલ, અડધી ચમચી વરિયાળી, 3 સૂકા લાલ મરચાં, 8થી 10 લીમડાના પાન નાખી વઘારને બરાબર મિક્સ કરી અને કટ કરેલા મુઠિયા નાખી દઈએ. વઘાર સાથે મુઠિયાને એક વખત મિક્સ કરી લઈશું. સાથે ઉપર 1 ચમચી આખી ખાંડ અને 1 ચમચી ચાટ મસાલો નાખી દઈશું. આખી ખાંડ નાખવી ઓપ્શનલ છે, ન નાખવી હોય તો સ્કીપ કરી શકો છો. બધું બરાબર મિક્સ કરી ઉપરથી થોડી કોથમીર નાખીને આને ગરમા ગરમ સર્વ કરી દઈશું. તો આ મુઠિયા સવારે ચા સાથે, સાંજે ચા સાથે અથવા તો રાત્રે જમવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. આની ડિટેલ રેસીપી મારી ચેનલ પર આપેલી છે, તો તમે પણ બાજરી મેથીના મુઠિયા જરૂરથી ટ્રાય કરજો.